નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તદલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, તો આઠમા પગાર પંચની અપડેટ સાથે લાવ્યો છું. દસ વર્ષ જૂના નિયમો મહત્વની અપડેટ લાવવામાં આવ્યો છે. મિત્રો, આ નિયમથી બદલાઈ જશે પેન્શન પેન્શનર અને સરકારી કર્મચારી પગારમાં મોટો ફેરફાર થશે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો આઠમું પગાર પંચ લાગુ થતાં દસ જૂના નિયમો મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, તો આઠમા સીપીસી ડીએ મર્જમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં જાહેર કરાયેલા આઠમા પગાર પંચના અમલીકરણ એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનોને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દરમિયાન તાજેતરમાં અપડેટ મુજબ આઠમા પગાર પંચના અમલીકરણ પછી સરકારી કર્મચારીઓના પગારમાં મોટો ફેરફાર થઈ શકે છે. તે જ સમયે કમિશનના રચના અંગે બ્રોકરેજ કંપનીઓ માને છે કે આઠમા પગાર પંચના અમલીકરણ પછી સરકારી કર્મચારી પગાર પર નોંધપાત્ર વધારો થશે. મિત્રો, તેમની સંશોધન નોંધમાં સંભવિત સારવાર પરિબળ અને તેમના આધારે મૂળ પગાર અને કુલ પગારની ગણતરી અંદાજ વ્યક્ત કરવામાં આવે છે. મિત્રો, બ્રોકરેજ રિપોર્ટ મુજબ પગાર આટલો વધી શકે છે. મિત્રો, એમ્બિટ કેપિટલના નવ જુલાઈ રિપોર્ટ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ ચાલીસની વચ્ચે રહેવાની ધારણા છે. જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બ્યાસી છે તો પગારમાં ચૌદ ટકા વધારો થશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પંદર છે તો પગારમાં ચોત્રીસ ટકા વધારો થશે. મિત્રો, જ્યારે જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ છે તો પગારમાં સંપૂર્ણ ચોપન ટકા વધારો થશે. આ વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. મિત્રો, ત્યારબાદ પગાર કેટલો વધશે? જો આઠમું પગાર પંચ મુજબ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠ રહે છે તો કેન્દ્ર સરકારના કર્મચારીનો પગારમાં ફક્ત તેર ટકા વધારો થશે. જો કોઈ કર્મચારી વર્તમાન પગાર તમામ વર્તમાન ભથ્થા સહિત સત્યાવીસ હજાર ચારસો છે તો આ વધારા પછી લગભગ અઠ્ઠાવન હજાર સાતસો બાસઠ થશે. આ વધારો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝ દ્વારા આપવામાં આવેલા ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત છે. મિત્રો, તો એક પોઈન્ટ બ્યાસીના ફિટફેક્ટ ફિટ ફેક્ટર પર આધાર પર ચૌદ ટકા વધીને નવ નવ્વાણું હજાર છસો સત્તર રૂપિયા થશે. ક્યાંક તો બે પોઈન્ટ પંદર ફિટમેન્ટ ફેક્ટર પર પગાર ચોત્રીસ ટકાથી વધીને એક લાખ સત્તર હજાર એકસો સો રૂપિયા થશે. જો મિત્રો બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટર પગાર ચોપન ટકા વધીને થશે કેટલો? એક લાખ તેતાલીસ હજાર પાંચસો સત્તર રૂપિયા થશે. કોટક અંદાજ મુજબ એક પોઈન્ટ આઠ ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં તેર ટકા વધીને લગભગ અઠ્ઠાવન હજાર સાતસો બાસઠ રૂપિયા થશે. મિત્રો, તો વાત કરીએ મોંઘવારી ભથ્થું શૂન્ય થશે.
બે હજાર સોળમાં જ્યારે સાતમા પગાર પંચ અમલમાં થયું ત્યારે મૂળ પગારમાં એકસો પચીસ ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવ્યું છે, જેના કારણે મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ ગયું. તેવી જ રીતે જો જો તે નવા પગાર પંચમાં લાગુ કરવામાં આવે તો હાલમાં મોંઘવારી ભથ્થું શૂન્ય થશે ને આ પછી નવા પગાર પંચમાં મિત્રો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે, જે કર્મચારી પગાર નક્કી કરશે. જૂના મોંઘવારી ભથ્થાને મૂળ પગાર ઉમેરાતી સાથે જ મોંઘવારી ભથ્થું ફરીથી સેટ થઈ જશે અને શૂન્ય થઈ જશે. મિત્રો, સાતમા પગાર પંચ બે પોઈન્ટ સત્તાવનની ભલામણ કરવામાં આવી હતી, જેમાં લઘુત્તમ મૂળ પગાર સાત હજારથી વધીને અઢાર હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો. જો કે મોંઘવારી ભથ્થાને ફરીથી સેટ કર્યા પછી ફક્ત એ ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો હતો. મિત્રો, એ તમને જણાવી દઈએ કે જ્યારે મોંઘવારી ભથ્થું જૂના મૂળ પગારમાં સમાવેશ આવે છે ત્યારે મોંઘવારી ભથ્થું શૂન્ય પર રિસેટ કરવામાં આવશે. મિત્રો, અને સાતમો પગાર પંચ બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટર ભલામણ દ્વારા સાતમા પગાર પંચમાં લઘુત્તમ મૂળ પગાર સાત હજારથી વધીને સીધો અઢાર હજાર કરવામાં આવ્યો હતો, જો કે મોંઘવારી ભથ્થું રિસેટ કર્યા પછી. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.